કરીએ વિગતવાર સમાચારોની તો તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ગિધમાળી આયા ડુંગરી ફરી એકવાર વિવાદનો વિષય બન્યો છે. આ ગિધમાળી ડુંગર પર ખ્રિસ્તી લોકો દ્વારા નિર્મિત કરેલ ગેરકાયદેસર મરિયમ માતાના મંદિરને સરકાર દ્વારા તોડી પાડવાના હુકમ બાદ પણ ત્યાં ખ્રિસ્તી સમાજના ધાર્મિક મેળાને તંત્ર દ્વારા પરમિશન આપતા સ્થાનિક આદિવાસી સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના આગેવાનોએ અખિલ ભારતીય સંત સમિતિના માધ્યમથી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જણાવ્યું હતું કે ખ્રિસ્તી લોકો છે તેમના દ્વારા પણ આ આયોજિત મેળાની પરવાનગીને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે, ત્યારે ખ્રિસ્તી ધર્મના લોકોએ કરેલ કબજોને પણ દૂર કરવામાં આવે અને આવી માંગ કરવામાં આવી હતી. તાપી જિલ્લામાં કેટલાક સમયથી ધાર્મિક મુદ્દો સતત ગરમાતો રહ્યો છે. તાપી જિલ્લાના આદિવાસી આગેવાનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે સોનગઢ તાલુકામાં આવેલ ઝરાલી ગામે આવેલી ગીધમાળી ડુંગર પર ખ્રિસ્તી લોકોએ બનાવેલ ગેરકાયદેસર મરિયમ માતાના ચર્ચ બનાવી દઈ અને પૌરાણિક આદિવાસી સમાજની પૂજનીય કન્ની કંસરી માતા મંદિરને હટાવી દેવામાં આવ્યું છે. ખ્રિસ્તી સમાજના દ્વારા નિર્મિત કરેલ મરિયમ માતાના ચર્ચને તોડીને પાડવામાં આવતા નોટિસ પણ આપવામાં આવી હતી, છતાં પણ સરકારી તંત્ર દ્વારા ખ્રિસ્તી સમાજના 4 ફેબ્રુઆરી યોજાનાર મેળાની પરવાનગી આપવામાં આવી હતી. ત્યારે રજૂઆતને બાદ આદિવાસી હિન્દુ સમાજમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ તેમની માંગ છે ખ્રિસ્તી સમાજના મેળાની પરવાનગીને તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે અને વહેલી તકે ગેરકાયદેસર મરિયમ માતાના ચર્ચને હટાવવામાં આવે તેવી પણ ખાસ અહીં માંગ કરાઈ છે. ત્યારે આદિવાસી સમાજના આગેવાનોએ ચીમકી પણ ઉચ્ચારી હતી કે જો 4 ફેબ્રુઆરી મેળાનું આયોજન થશે તો તે દરમિયાન થનારા ઘર્ષણની સંપૂર્ણ તંત્રની જવાબદારી રહેશે.
હું અરવિંદ વસાવા. તાપી જિલ્લામાં સોનગઢ તાલુકામાં જે આંબા ઝારલી ગામ છે ત્યાં ગીધમાળી ડુંગર આવેલું છે. આ ગીધમાળી ડુંગર એ અમારા પૂર્વજોથી ત્યાં કણી કંસરી દેવી એ આયા માતાનું મંદિર સ્થાન છે. અહીંયા અમારા પૂર્વજો, અમારા આદિવાસી સમાજના પૂર્વજો ખેતરનું કોઈ પણ અનાજ પાકે તો પહેલાં ત્યાં ચડાવતા અને ત્યારબાદ એ ઘરમાં ગાલતા, એવી અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ છે. ત્યારબાદ કેટલાક વર્ષોથી, લગભગ 12-15 વર્ષથી આ કણી કંસારી માતાનું મંદિર છે ત્યાં ખ્રિસ્તી સમાજના લોકોએ મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધું છે અને એના માટે અમે કેટલા સમયથી લડત લડીએ છીએ, ક્યાં ક્યાં આવેદનપત્ર આપ્યા છે, કેટલી બધી રેલીઓ કાઢી છે અને ત્યાર પછી અમને સફળતા એમાં મળી છે અને અમને રાજ્ય સરકાર દ્વારા, કલેક્ટર દ્વારા અને ગ્રામ પંચાયત દ્વારા અહીં ખ્રિસ્તીઓ દ્વારા બનેલું મરિયમ માતાનું મંદિર તોડવા માટેની પરમિશન મળી ગઈ છે અને નોટિસો પણ આપવામાં આવી છે. તેમ છતાં આજ દિન સુધી આ 2/2/2024 સુધી આ ત્યાંનું મરિયમ માતાનું મંદિર તેમને તેમ છે અને ત્યાં અવારનવાર અનેક ખ્રિસ્તી સમાજ દ્વારા અનેક વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. એના ભાગરૂપે આ 2 2024ના રોજ અહીંયા 3 દિવસનો મરિયમ માતાના મંદિરે મેળો ભરાવાનો છે અને ત્યાંથી વિદેશથી લોકો આવવાના છે. અને આવી રીતે આ ધર્માંતર, આદિવાસી સમાજમાં ધર્માંતરણની પ્રવૃત્તિઓનો વેગ મળે છે. તો અમે સમસ્ત આદિવાસી સમાજ દ્વારા એવી માંગ છે કે આ ખોટી રીતે આ જે પરવાનગી લઈ ગયા છે એને તરત રદ કરવામાં આવે અને અમારા આદિવાસી સમાજને બચાવવામાં આવે. અમારી પરંપરા, અમારું અસ્તિત્વ, અમારું સંસ્કૃતિ બધી નષ્ટ થવાના આરે છે. તો અમે સરકારને, અમે કલેક્ટર સાહેબને અમારું એક જ નમ્ર અરજ છે કે અમારો આદિવાસી સમાજ રહે અને અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ ટકેલી રહે. તો અમે આજે કલેક્ટર સાહેબને આ ખ્રિસ્તી સમાજ દ્વારા જે મેળાનું આયોજન થઈ રહ્યું છે એને તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે અને બંધ કરવામાં આવે, અને નહીં તો 2/2024ના રોજ અમે સંપૂર્ણ આદિવાસી સમાજ ત્યાં ધારણા પર ઉતરવાના છે અને કોઈ પણ અમારા આદિવાસી સમાજ વચ્ચે ઘર્ષણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે.
કઈ તારીખે ધરણા કરશો?
4/2/2024ના રોજ 4 તારીખે અમે ધારણા કરવાના છે.
તારીખ.
મારું નામ પિલાજી ગામિત, જરાલી ગામ. જય આદિવાસી. હું જરાલીનો છું. જરાલી ગામની નજીકમાં જ ગીધમાળી ડુંગર આવેલો છે. એ ડુંગર પર પૌરાણિકથી એટલે પ્રાચીન કાળથી અહીંયા પંચશ્રી માતાનું સ્થાન છે. છેલ્લા કેટલાક વર્ષથી ખ્રિસ્તી લોકોનો સંખ્યાબળ વધી જવાથી દામદુટી આપીને એ લોકોએ મરિયમ માતાનું ચર્ચ બનાવી દીધેલું છે. ત્યાં હવે પૂજા થવાની અટકી ગયેલું છે. અમારું જે સ્થાન હતું તેને નષ્ટ ભ્રષ્ટ કરી નાખેલું છે. હવે ત્યાં વિદેશીથી લોકો આવે છે, દર્શન કરે છે. હાલ પણ આ મોટી જાત્રા ભરવાની છે, એમાં પણ વિદેશી લોકો આવવાના છે. મંડળનું એ લોકોનું સોનગઢ તાલુકાનું મંડળ ગામ છે, ત્યાં એ લોકોનું કેન્દ્ર છે. એ બધા ફોરેનના લોકો ત્યાં આવીને એનું સંચાલન કરે છે અને આજુબાજુના લોકો દ્વારા અમારા ગામમાં હિન્દુ, આદિવાસી હિન્દુને દામડૂટી અપાવીને ત્યાં એ લોકો પોતે મોટા મેળાનું આયોજન કરેલું છે. અને એ રીતે એ લોકો ખોટી રીતે નોટિસની અવગણના કરીને છે તો મેળાની મંજૂરી લાવેલા છે. હવે જ્યારે આવેદનપત્ર અમે આપેલું છે ત્યારે જે જે લોકોના નામો છે ત્યાં ઘરે જઈને લોકોએ દામડૂટી આપવાનું ચાલુ કરેલું છે અને આ રીતે અમારા આદિવાસી લોકો છે તો ભયભીતમાં હાલમાં જીવી રહેલા છે. જય આદિવાસી.
જય.